યોત્રા યોજનાતના કલાકાર અધિકાર સભા ગોપાલ ઇટાલિયા અને મનો સુરઠિયા આવ્યા મેદાન એ ગુજરાતમાં અત્યારે આમ આદમી પાર્ટી સત્તાત કોને કોઈ મુદ્દા ઉપર એક્શન મોડમાં જોવા મળી રહી છે આજે કલાકારની અધિકારો માટે તરાસભ્ય ગોપાલ ઇટાલિયા અને મનો સુરઠિયા મેદાન આવ્યા છે સુરતમાં કામ કેરેલા મોટો પગાર કલાકાર સૌરાષ્ટ્રથી આવશે ને હિરા ઉદ્યોગ પાછલા કળા ક્ષેત્રે અત્યંત ભયંકર મંદીનો સામનો કરી રહ્યો છે રાજ્ય સરકાર દ્વારા ઉદ્યોગને વ્યવસ્થિત પેકેજ આપવાના બદલે નીતિપોષ પકડાવે છે ખાસ કરીને રત્ન કલાકારોને વર્ષોથી ખૂબ જ અન્યાય થઈ રહ્યો છે સરકારના બહેરા કાને ગરીબ રત્ન કલાકારોને સાબ સદ સાંભળતો નથી અને સરકાર ફક્ત તાયકોને પોતાની જુબાહ વાહી કરવામાં મગ્ન છે द्राक्षपो साथी आम आदमी पार्टी ميداني આવે છે આમ આદમી પાર્ટી સુરસાર પ્રમુખ પરમેશ પંડેને જણાવ્યું કે આમ આદમી પાર્ટીની જીત છે આમ આદમી પાર્ટી રતકલાકાર ભાઈઓ માટે સતત સંઘર્ષશીલ છે તે લાહક અને અધિકાર માટે લડતો ઉતારતી આવે છે આમ આદમી પાર્ટીની લડત ઉસ્પેલન છે કે સરકારે સહાય ની પચાસ હજાર કરતા વધારે અરજીઓ મંજૂર કરી છે હીરા ઉદ્યોગને મજબૂત કરવા માટેની આ લડાઈ હજુ પણ ચાલી રહેશે જે રત્ન આ ઉદ્યોગને ચમક આપી છે એના રત્ન કલાકારના સુરક્ષા આપવા માટે સરકાર પાસે નથી કોઈ નક્કર આયોજન કે નથી કોઈ સચોટ નીતિ હીરા ઉદ્યોગને મજબૂત બનાવવા માટે આમ આદમી પાર્ટી સક્ષમતા સાથે સરકારને મજબૂત કરશે તમે જોઈ રહ્યા છો એસડી ન્યૂઝ ચેનલ ફૈઝર શેખની સાથે